જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો માનવ છે રાજ અને તમે જો રહ્યા છો RAJ VLOGS seven. તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો હંધથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જુઓ, આપણે કાંજીમાં વાળીએ છીએ પાણી, તો વળાઈ હતી ગયું. હવે થાંભલો છે ને, થાંભલો ના નાલી વાળતા, પણ કાલે કાલનો બ્લોગ કાંજીમાં થયો હતો એટલે કાંઈ એટલો બધો ઉતાર્યો નહીં, કેમ કે હજી તો પૂરું શું કાંજીનું પાનું ત્યાં પાછું વાય વાય સ્લું કરી નાખ્યું, ખાતર આગળ નાખી નાખીને. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. અને જો આઈલી પાણી આવે છે ઝરણાની ખોરે, તો આઈલી પાણી આવે છે, આઈલી આમ ફરી ફરીને આવીએ તો આ બગીચામાં થઈને પાણી આવે છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટ કરતા જજો એક નાનકડી એમથી, ને તમારા મિત્રોને શેર કરી નાખજો વિડીયો. તો હાલો પછી મળીએ.
તો મિત્રો, શીલુબેનનો બર્થડે છે તે સમોસા બનાવ્યા કા શીલુબેન?
હા.
હાલો મિત્રો, બધા સમોસા ખાવા. ને જો હજી તળાય છે મિત્રો. કા શીલુબેન?
હા.
આગળ બન્યા રહેજો મિત્રો. ને જો કાશીબેન સમોસા વણે છે. કાશી કાશીબેન?
હા.
તો મિત્રો, અત્યાર સુધી હું વણતી હતી, હવે કાશીબેન આવી ગયા. કા કાશીબેન?
હા.
જો મારી મમ્મી હાલ આવે છે.
તો ફેમિલી જુઓ, આપણે શીલુબેનનો આજે બર્થડે છે, કા શીલુબેન?
હા.
તો જો સમોસાનું હાલે છે, તો આપણે સમોસા શું કહેવાય કરતા હતા.
હા.
મેં તો ખાઈ હોત લીધું છે, પછી વિડીયો ઉતારવા આવ્યો હતા, બધું આવ્યો નતો કા.
હા.
તો જો સમોસા સિયા વાગે, તો કોને કોને ભાવે કમેન્ટમાં જણાવી દેજો. હાલો પછી મળી.